Gujarat, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. વાત કરીએ તો ગુજરાતની આસપાસ જે સક્રિય થયેલી વરસાદની નવી સિસ્ટમ હવે ગુજરાત તરફ લગાતાર આગળ વધતી જોવા મળી રહી છે, કારણ કે મહારાષ્ટ્રનો માર્ગ પકડીને આગળ ચાલી રહેલું આંધી તોફાન ગુજરાતના બોર્ડરે ટકરાય તે પહેલા જ ગુજરાત સરકાર દ્વારા એલર્ટો જાહેર કરી દેવામાં આવ્યા છે. અને આજે તો મિત્રો જાફરાબાદ ઉપરથી મિત્રો સરકારે મોટી નોટિસ આપી છે. જાફરાબાદ બંદરથી મિત્રો સરકારે જે છે તે લેવલ 1નું ખાસ કરીને મિત્રો સિગ્નલ જાહેર કરી દીધું છે. એટલે કે સમજી શકો કે ગુજરાતમાં પણ વાવાઝોડાને લઈને તંત્ર એલર્ટ થયું છે, જેને લઈને આગામી દિવસોની અંદર તો મિત્રો ગુજરાતમાં આંધી તોફાન અને ખલબલી મસ્તી દેખાઈ રહી છે. તેની વચ્ચે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત ઉપર વાવાઝોડાનું સંકટ જે છે તે ટળ્યું છે તેવા પણ સમાચારો જે તમે જોઈ રહ્યા છો. તેની પાછળ વાસ્તવિકતા શું છે? શું ગુજરાતમાં ખરેખર વાવાઝોડાનું સંકટ ટળ્યું છે? અને વાવાઝોડાનું સંકટ ટળ્યું છે તો શું ગુજરાતમાં વરસાદ જોવા મળશે કે જેથી ગરમીમાંથી લોકોને રાહત મળશે? આ દરેક સમાચારના જવાબ મળી જવાના છે મિત્રો તમને આજના આ વિડીયોની અંદર. તો આરામથી મિત્રો આ વિડીયોની અંદર આપણે ચર્ચાઓ કરવાની છે. સાથે જ વરસાદને લઈને જે નવી આગાહીઓ સામે આવી રહી છે તો કયા કયા ભાગોમાં વરસાદો પણ તૂટી પડી શકે તેના વિશે પણ વિસ્તારથી સમજાવીશું આજના વિડીયોની અંદર. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ વિડીયોની. તો મિત્રો સૌથી પહેલા તમને જે છે તે એક માહિતી આપી દઉં કે ખાસ કરીને વરસાદ અને વાવાઝોડાની જે સિસ્ટમ છે, ખાસ કરીને જે શક્તિ વાવાઝોડું છે તે નબળું પડ્યું છે તેવા સમાચારો જે આવ્યા છે તે મિત્રો 100% સાચા ગણી શકો, કારણ કે જે વાવાઝોડું મિત્રો તમને મેં અગાઉ પણ માહિતી આપેલી હતી કે ખાસ કરીને વાવાઝોડું 25 થી 26 તારીખ સુધી રહી શકે અને ત્યારબાદ જે છે તે એક વાવાઝોડામાંથી એક ડીપ ડિપ્રેશનની સિસ્ટમ જે છે તે મિત્રો બની જશે. હવે મિત્રો ઘણા બધા લોકોને જો ડીપ ડિપ્રેશનની સિસ્ટમ એટલે ના ખબર હોય તો જણાવી દઈએ કે ટૂંકમાં મિત્રો જે વાવાઝોડાની રિંગ જે મિત્રો બનતી હોય છે, ખાસ કરીને મિત્રો આ રીતની દરિયામાં જે આંખ દેખાતી હોય છે, આ રીતનું મિત્રો જે વાવાઝોડું હોય છે તે દરિયાની અંદર હોય છે અને આ વાવાઝોડું જે છે તે મિત્રો જ્યારે જમીનનો કોન્ટેક્ટ કરે છે એટલે કે જમીન ઉપર આવે છે ત્યારબાદ આ વાવાઝોડાની સિસ્ટમ જે છે તે વરસાદની સિસ્ટમમાં તબદીલ થઈ જતી હોય છે અને એને જ મિત્રો જે છે તે ખાસ કરીને કહી શકો કે ડીપ ડિપ્રેશન લાગુ થઈ રહ્યું દેખાઈ રહ્યું છે, કારણ કે જોઈ શકો આ મહારાષ્ટ્રનો પટ્ટો છે અને અહીંયા જે ખતરનાક ખુખાર જે વાવાઝોડાની સિસ્ટમ હતી તે હવે મટી ગયેલી જોવા મળી રહી છે અને આ ભાગો ઉપર હવે મિત્રો ખુખાર વરસાદની સિસ્ટમ જે છે તે સક્રિય થઈ ગઈ હોય તેવું અહીંયા દેખાઈ રહ્યું છે, કારણ કે અહીંયા મિત્રો ગઈકાલ સુધીમાં વાવાઝોડાની ખતરનાક રિંગ દેખાતી હતી, પરંતુ આજે તમે જોશો તો અહીંયા જોઈ શકો આ એક લો પ્રેશરીય સિસ્ટમ હવે બની ગઈ છે, ડીપ ડિપ્રેશનની સિસ્ટમ બની ગઈ છે, જેને લઈને અહીંયા સેટેલાઇટના પિક્ચરમાં પણ તમે જોઈ શકો. આ સેટેલાઇટના માધ્યમથી મિત્રો જે અહીંયા દ્રશ્યો દેખાઈ રહ્યા છે તે તમે અહીંયા જોઈ શકો કે ખાસ કરીને મહારાષ્ટ્ર આસપાસનો આ જેટલો પણ મિત્રો આ પટ્ટો છે, જ્યાં મિત્રો રત્નાગીરીથી લઈને નાસિકના વિસ્તારો, ઔરંગાબાદના વિસ્તારો, પાલઘર, નવસારી, વલસાડ આ વિસ્તારો સુધી મિત્રો લગાતાર આ ખુખાર જે વરસાદની સિસ્ટમ બનેલી છે તે ખુખાર અને ભયંકર બનીને સાબિત થઈ શકે અને તેને લઈને કારણે મિત્રો આગામી દિવસોની અંદર ગુજરાતમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે અને તેના મિત્રો વાદળો પણ તમને દેખાડી દઈએ તો મિત્રો જોઈ શકો આ સેટેલાઇટના દ્રશ્યો છે અને અહીંયા મિત્રો આગળ તમે વાદળો પણ જોઈ શકો ગુજરાતના ભાગો ઉપર પુષ્કળ પ્રમાણમાં વાદળો જોવા મળી રહ્યા છે. જોઈ શકો મિત્રો, આ દક્ષિણીય ભારતનો પટ્ટો છે અને આ જ્યાં વ્હાઇટ કલરનો ભાગ તમે જોઈ રહ્યા છો તો એક વાદળનો ઝોન છે અને જે પક્ષની અંદર મિત્રો વાદળો હશે ત્યાં આગળ જઈને આગામી સમયની અંદર વરસાદ ભૂકા કાઢી શકે. તો જોઈ શકો મિત્રો, વાદળો જે છે તે દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારો પરથી દેખાઈ રહ્યા છે, ખાસ કરીને ગુજરાત ઉપર. તેની સાથે મિત્રો બીજી તરફ સૌરાષ્ટ્રમાં જોઈ લઈએ તો સૌરાષ્ટ્રમાં પણ વાદળો જે છે તે ભાવનગરથી લઈને અમરેલી, સોમનાથ, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ આ દરેક જિલ્લા ઉપર દેખાઈ રહ્યા છે. મધ્ય ગુજરાતમાં પણ ખાસ કરીને દાહોદ, ગોધરા, ખેડા બાજુ વાદળો દેખાઈ રહ્યા છે. ઉત્તર ગુજરાતમાં પણ એક પટ્ટા ઉપર મિત્રો વાદળીય સિસ્ટમ પસાર થઈ રહી છે. તો આ દરેકે દરેક સિસ્ટમ કયા કયા ભાગોમાં ગુજરાતમાં વરસાદ લઈને આવશે, કોઈ એક ગામનું નામ લઈને પણ હવે મિત્રો તમને જણાવી આપીએ. વરસાદને લઈને, વાવાઝોડાને લઈને મિત્રો મેં તમને ક્લિયર કટ માહિતી આપી દીધી કે જે વાવાઝોડું સક્રિય થયું હતું ખાસ કરીને અરબ સાગરની અંદર, તે હવે મિત્રો ડીપ ડિપ્રેશનની સિસ્ટમની અંદર મિત્રો હવે નોંધપાત્ર ઘટાડો થયો છે. કહી શકો કે વાવાઝોડું નબળું પડી ગયું છે. તેને લઈને મિત્રો ગુજરાતમાં આગામી દિવસોની અંદર વરસાદ અને ભયંકર પવનો ફૂંકાઈ શકે. તો આવો મિત્રો જોઈએ ગુજરાતમાં આગામી દિવસોની અંદર કેટલો પવન જોવા મળશે. સૌથી પહેલા મિત્રો હું તમને 26 તારીખની માહિતી આપવાનો છું અને ત્યારબાદ આગળ જઈને 27 તારીખની પણ માહિતી આપીએ. એટલે કે મિત્રો ટૂંકમાં જે અત્યારે મિત્રો આ વરસાદની આગાહી હું તમને જણાવી રહ્યો છું, આ કમ્બાઇન 2 દિવસની ભેગી આગાહી રહેશે. એટલે કે આગામી તારીખ 26 અને 27 મે નો દિવસ કેવો બનશે, આ બંને દિવસ દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદની આગાહીઓ બનવાની છે. તે કયા આધારે મિત્રો આપણે જોઈ રહ્યા છે તો જોઈ શકો આ સમગ્ર પટ્ટાની અંદર વાદળોનો ભરપાર પૂર આવી ગયો છે તેવો પણ તમે જોઈ શકો અને આ જ વાદળો વરસાદની સિસ્ટમો સક્રિય બનાવશે. તો આવો મિત્રો વાદળને આધારે જાણી લઈએ કે ગુજરાતના કયા કયા પંથકો છે કે જ્યાં મેઘરાજા આગામી દિવસની અંદર પોતાનું રૂપ અને તાંડવ મચાવતા જોવા મળશે. તો આવો મિત્રો શરૂઆત કરીએ મધ્ય ગુજરાતના વિસ્તારોથી. તેના પહેલા મિત્રો મારે તમને એક ખુશખબર આપવાની છે. ખાસ કરીને મિત્રો વરસાદ વિશે માહિતી આપું તે પહેલા ચોમાસું મહારાષ્ટ્ર બોર્ડરે આજે પહોંચી ચૂક્યું છે તેવા સમાચાર આવી રહ્યા છે. આ રીતનું રત્નાગીરી બોર્ડર પાસે ચોમાસું આવી ગયું છે. કેરળમાં 2 દિવસ પહેલા આવી ગયું હતું તેવા મિત્રો સમાચાર છે. અને હવે પછી ગુજરાત પહોંચતા પહોંચતા મિત્રો ચોમાસાને કેટલી વાર લાગશે એ આ વિડીયોના અંતમાં ચર્ચા કરીશું. પહેલા વરસાદ વિશે જાણી લે કે ગુજરાતમાં આગામી 2 દિવસ તારીખ 26, 27 દરમિયાન કયા કયા ભાગોમાં વરસાદ આવી શકે. મધ્ય ગુજરાતનો પટ્ટો મિત્રો જોઈ લે તો મધ્ય ગુજરાત ઉપર જે છે તે ખાસ કરીને વરસાદી આગાહીઓ દેખાઈ રહી છે, જેમાં ખાસ તો અહીંયા મિત્રો ગોધરાના પંથકો, દાહોદના વિસ્તારો, તેની સાથે સાથે મિત્રો લુણાવાડા, કપડવંજ, અમદાવાદ, વિરમગામ, ધોળકા, નડિયાદ, ગાંધીનગરના વિસ્તારો, કડીના વિસ્તારોથી લઈને ખેડા, મહીસાગર, આ જે મિત્રો સંપૂર્ણ મધ્ય ગુજરાતનો આ સમગ્ર પટ્ટો છે. તો અહીંયા મિત્રો જોઈ શકો વાદળીય સિસ્ટમો ઘેરાવાને કારણે અહીંયા જે છે તે વરસાદ જોવા મળી શકે આગામી 2 દિવસની અંદર. ઉત્તર ગુજરાતની માહિતી આપીએ તો ઉત્તર ગુજરાતમાં હિંમતનગર, મહેસાણા, રાધનપુર અને પાટણ પાસે કોઈ વાદળની સિસ્ટમ નથી, જેથી ત્યાં કોઈ વરસાદની શક્યતા નથી. પરંતુ ઉત્તરીય ભાગો છે જ્યાં પાલનપુર રહેલું છે, ડીસા, ધાનેરા, ભાટસણ, આબુ અંબાજી, ખેડબ્રહ્મા, અરવલ્લી આ વિસ્તારો તરફ મિત્રો જોઈ શકો કે આ વાદળોનો પટ્ટો જે છે તે સમગ્ર દિશા તરફ પસાર થઈ રહ્યો છે, જેથી આ ભાગો ઉપર એટલે કે જે ઉત્તરીય ગુજરાતનો જે આ ભાગ છે ત્યાં વરસાદીય ઝાપટાઓ જોવા મળી શકે. ત્યારબાદ મિત્રો ત્યાંથી આગળ વધીને આપણે સૌરાષ્ટ્રની માહિતી મેળવવાની છે, કારણ કે સૌરાષ્ટ્રમાં જોઈ શકો ઓલ ઓવર સૌરાષ્ટ્ર ઉપર કાળા ડિબાંગ વાદળોને લઈને ધોધમાર વરસાદો જોવા મળી શકે અને ખાસ કરીને કડાકા ભડાકા સાથેના વરસાદો પણ જોવા મળી શકે, જે ગઈકાલે રાત્રે નોંધાયા પણ હતા. સૌરાષ્ટ્રમાં ગઈકાલે રાત્રે 3-3 ઇંચ, 3.5 ઇંચના પણ વરસાદો જોવા મળ્યા હતા અમરેલી જિલ્લા આસપાસ. તેની વચ્ચે આજે શું કહી રહ્યું છે ગુજરાતનું હવામાન, ચાલો જાણી લઈએ. સૌથી પહેલા વાત કરી લઈએ બોટાદ જિલ્લાની, તો જોઈ શકો સમગ્ર ઓલ ઓવર બોટાદ જિલ્લા ઉપર વરસાદને લઈને આગાહીઓ કરવામાં આવી રહી છે, જેમાં ખાસ સાળંગપુરથી લઈને ધંધુકા બરવાળાના વિસ્તારોથી લઈને નીચે ગઢડા સહિતનો જે આ પટ્ટો છે, તો અહીંયા મધ્યથી હળવા વરસાદો જે છે તે જોવા મળી શકે. ત્યાંથી નીચે ભાવનગર જિલ્લા તરફ આગળ વધીએ તો જોઈ શકો સમગ્ર ભાવનગર જિલ્લા ઉપર પણ અહીંયા ખાસ કરીને મિત્રો ભાવનગર, પાલીતાણા, વલભીપુરના વિસ્તારો, તળાજાના વિસ્તારોથી લઈને મહુવા બોર્ડર, આ દરેકે દરેક વિસ્તારો મિત્રો જે ભાવનગર જિલ્લામાં આવેલા છે, આ ઝોનમાં આવેલા છે, તો અહીંયા પણ મિત્રો વરસાદની ભીતિ જે છે તે સેવાઈ રહી છે. અમરેલી જિલ્લાની વાત કરીએ તો ગઈકાલથી અમરેલી જિલ્લામાં વરસાદો તૂટી પડ્યા છે. 3-3 ઇંચના વરસાદો પણ નોંધાયા હતા અને આજે ફરી એકવાર નવી આગાહી છે. તેની વચ્ચે અમરેલીથી લઈને બાબરા, તેની સાથેના મિત્રો નીચે લાઠીના વિસ્તારો, કુંકાવાવના વિસ્તારોથી લઈને બગસરા, દુધાળા, ધારી પંથક, દેવરાજિયા, લુંઘાણીયાના વિસ્તારોથી લઈને ચિત્તલ, દેરડીના વિસ્તારો, નીચે આવીએ તો રાજુલા, લીલિયાથી લઈને છેક મહુવા બોર્ડર સુધી મિત્રો અમરેલી જિલ્લામાં જે છે તે માવઠાનો માર દેખાઈ રહ્યો છે ને કારણ કે અહીંયા વાદળોના પંથકો સેવાઈ રહ્યા છે. જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાની એક સાથે વાત કરી લઈએ તો જુનાગઢ જિલ્લાનો જે આ સમગ્ર પટ્ટો છે ત્યાં જઈને આગળ ખાસ કરીને મિત્રો ભારેથી અતિ ભારે વરસાદો બની શકે, જેમાં પણ પંથકો વિશે વાત કરીએ તો માણાવદર, મુલિયાસાથી લઈને જે સાસણ ગીરના જંગલો છે તેની સાથે ગીર નેશનલ પાર્કના વિસ્તારો, તુલસીશ્યામ, ઉના, વેરાવળ, ઉનાના વિસ્તારો અને આ સમગ્ર પટ્ટો જે જુનાગઢ જિલ્લા આસપાસ રહેલો છે ત્યાં પણ વાદળો, કાળા ડિબાંગ વાદળો છે, જેથી ત્યાં પણ વરસાદો નોંધાઈ શકે. આગળ વાત કરી લઈએ દ્વારકા અને પોરબંદરના પટ્ટા વિશે, તો પોરબંદરથી લઈને ભાણવડ, શિશલી, કદાચ કેશોદ, માંગરોળ, દ્વારકાનો પટ્ટો છે, ખંભાળિયા છે, જામદેવડિયા છે, સલાયા છે, તો આ સમગ્ર પટ્ટા ઉપર જે છે ત્યાં પણ મિત્રો વાદળીય સિસ્ટમ છે, જેથી ત્યાં પણ માવઠાઓ જોવા મળી શકે. દરિયાકાંઠે મિત્રો બીજા 2-3 જિલ્લાઓ જોઈ લઈએ તો આજે જામનગર છે, મોરબી છે અને સુરેન્દ્રનગર જે મધ્ય સૌરાષ્ટ્રમાં આવેલ છે ત્યાં પણ મિત્રો ખાસ કરીને આપણને સારી કક્ષાના વાદળો દેખાઈ રહ્યા છે, જેથી ત્યાં પણ વરસાદીય જોર જોવા મળશે. મધ્ય સૌરાષ્ટ્રમાં જે આ રાજકોટ છે તો રાજકોટ ઉપર પણ મિત્રો ભારે વરસાદની આગાહી, જેમાં ખાસ સરદાર, વિછિયા, ગોંડલ, જસદણ, ઉપલેટાના વિસ્તારો, જેતપુરના વિસ્તારો, આ દરેક વિસ્તારોની અંદર વરસાદનું જોર વધશે, કારણ કે ગઈકાલે પણ રાજકોટ જિલ્લામાં ભારે વાવાઝોડા, મિની વાવાઝોડા જેવી સિસ્ટમો બની હતી. ત્યાંથી આગળ વાત કરીએ દક્ષિણ ગુજરાતના પટ્ટા વિશે જોઈ લઈએ તો દક્ષિણ ગુજરાતમાં છેક ઉપર વડોદરાથી લઈને નીચે વલસાડ સુધી ભારે વરસાદનું જોર દર્શાવવામાં આવી રહ્યું છે. ખાસ તો જે નીચેના 3-4 જિલ્લા છે ત્યાં વધારે જોર રહેશે, જેમાં ખાસ કરીને સુરત જિલ્લો રહેલો છે. નીચે આવે તો નવસારી, વલસાડ, આહવા, ડાંગ, વ્યારા અને બારડોલી, આ 2-3 મિત્રો તાલુકાઓ એવા છે કે જ્યાં વરસાદનું જોર સૌથી વધારે રહેશે. માત્ર વરસાદ નહીં પરંતુ પવનની ગતિવિધિ પણ વધશે અને એક મિની વાવાઝોડા જેવું રૂપ પણ જોવા મળી શકે, કારણ કે અહીંયાથી મહારાષ્ટ્ર ઘણું નજીક છે અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદની સિસ્ટમો બનેલ છે.
ત્યાંથી મિત્રો ઉપરના જે પણ પંથકો છે તેના વિશે વાત કરીએ તો ઉપર મિત્રો જે આ બોડેલી છે, છોટાઉદેપુર છે, વડોદરા, ખંભાત, આણંદ, અમોદ, ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા, ઉમરપાડા, ડેડિયાપાડા, આ દરેક વિસ્તારોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદો જે છે તે આગામી દિવસોમાં જોવા મળી શકે. તો મિત્રો, ગુજરાતની સંપૂર્ણપણે વાવાઝોડાની અપડેટ અને વરસાદની અપડેટ અહીંયા પૂર્ણ થાય છે. ત્યારબાદ હું તમને ચોમાસા વિશે સમજાવી દઉં, કારણ કે ઘણું બધું અગત્યનું છે જાણવું. ચોમાસાને લઈને દરરોજ જે નવી નવી માહિતી આવતી હોય છે તેની વચ્ચે આજે ખૂબ જ કામની માહિતી સામે આવી છે જે જાણવી જરૂરી બનશે. તો મિત્રો, તમને જણાવી દઈએ તો ખાસ કરીને ચોમાસાને લઈને જે માહિતી આવી છે તે ખાસ મિત્રો સાંભળજો, કારણ કે આજે ચોમાસાને લઈને એ અપડેટ હતી કે ચોમાસું મહારાષ્ટ્ર અને કેરળ બોર્ડરે પહોંચી ચૂક્યું હતું. તો હવે મિત્રો તમને અનુમાન લગાવી દઈએ કે ગયા વર્ષે જે છે તે મુંબઈ ચોમાસું 7થી લઈને 8 જૂન પછી પહોંચ્યું હતું અને કેરળ પણ 1 જૂને પહોંચ્યું હતું. તો મિત્રો જોઈ શકો કે આ વખતે ચોમાસું 8થી 9 દિવસ વહેલું જે છે તે આવી ગયું છે બંને કેરળ અને મહારાષ્ટ્રમાં. તેનો મતલબ એવો થયો કે ગુજરાતમાં પણ 8થી 9 દિવસ વહેલું ચોમાસું જોવા મળશે, કારણ કે ગુજરાતમાં ચોમાસું ગયા વર્ષે 24 જૂન આસપાસ આવ્યું હતું અને આ વર્ષે 8થી 9 દિવસ વહેલું એટલે કે 15 જૂન આસપાસ જોવા મળે તેવી શક્યતા, કારણ કે મહારાષ્ટ્ર તો ચોમાસું પહોંચી ગયું છે, પરંતુ મહારાષ્ટ્ર અને ગુજરાતની વચ્ચે દર વર્ષે ચોમાસું એક બ્રેક મારતું હોય છે અને આ વખતે પણ 1 જૂન પાસે આ બ્રેક લાગે તેવી સંભાવના, જેથી ચોમાસું 15થી 12 જૂન આસપાસ ગુજરાતના દક્ષિણીય ભાગો જ્યાં નવસારી, આહવા, ડાંગ રહેલું છે ત્યાં દસ્તક દઈ શકે. જો કે મિત્રો, આ વાવાઝોડાની આ સંપૂર્ણ સિસ્ટમ જશે ત્યારબાદ આપણું પૂરું ફોકસ વધી જવાનું છે ચોમાસા ઉપર, જેને લઈને આપણે ડિટેલમાં વિડીયો આપતા રહીશું. તો તે દરેક વિડીયો મેળવવા માટે ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને સાથે જોડાઈ જજો. તમારા ગામનું નામ શું છે અને ગામમાં હાલનું વાતાવરણ કેવું છે તે પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. હું તમને મળીશ મિત્રો આવતીકાલે એક નવા હવામાન સમાચાર સાથે. ત્યાં સુધી આજ માટે મિત્રો દરેક લોકો રજા આપશો અને સાથે જ મિત્રો આવતીકાલે મળીશું. ત્યાં સુધી ધન્યવાદ, જય માતાજી.